मौसम है મસ્તાના, રંગીન નજારા. આજે મસ્ત મોસમ છે, ઠંડુ ઠંડુ મોસમ છે, વાતાવરણ એકદમ આહલાદક છે. તો વાલજીભાઈના હાથના ભજીયા આપણે ખાવા જઈએ. આજે મસાલો નાખે છે એ વાલજીભાઈ છે, વાલજીભાઈ પોતે, વાલજીભાઈ પોતે જે દુકાનવાળા.
આ બાજુ બેસો અને તમે તમારું કામ કરો. ના બેસો.
સામે પડખે બેઠા છે દેવસીભાઈ વેલ્ડિંગ વાળા. દેવસીભાઈ બેસનનો લોટ જુએ છે, કાતર ચપ્પુથી પેલી કાપે.
વાલજીભાઈ સરસ મજાના ભજીયા બનાવે છે અને દેવસીભાઈ લોટ પેલી કાપી કાપીને લોટ નાખે છે.
પડખે આવ્યા છે જાંબા સોમા દાદા, જાંબા છે જાંબા.
ચાળી ચાળી કેમેરા હવે મેથીમાં ઈયળો નથી ને?
જાંબાનો ઇતિહાસ તો ખૂબ આમ રોમાંચક અને મજા આવે એવો છે.
વાહ
ક્યારેક સમય મળશે ત્યારે સોમા દાદાના મુખેથી એ સાંભળશું.
જયંતિ સાહેબ સામે ઊભા છે હાથ જોડીને બધું નિરીક્ષણ કરે છે.
અત્યારે ભજીયામાં ઘડીક ધ્યાન આપીએ. કેશુ સાહેબ ચટણી હલાવી રહ્યા છે, બરાબર હલાવજો કેશુભાઈ, કોઈ નથી.
કેશુ સાહેબ ચટણી હલાવે છે, કોઈ નથી, વિડીયો ઉતરે છે.
હા બરાબર.
હા, ઈ
હા હા હા, મસાલો તો બહુ ઝાઝો ભેગો થઈ ગયો છે ને વેરશીભાઈ.
નથી ગયા તા.
કેમેરામેન આ બાજુ ફોકસ કરો જરીક. આ વેરશીભાઈ નથી દેખાતા, થોડીક લાઈટ કરો, લાઈટ કરો વેરશીભાઈ.
એટલે પણ તું એટલે પણ ભૂખ લાગી,
વેરશીભાઈએ ચૂલો સળગાવી દીધો છે.
એટલે ભૂખ લાગી તો ન ઉતરે હારો.
આહા,
દેશી ચૂલાના ભજીયા બને.
આ દેશી ચૂલાના ભજીયા અને એ વાલજીભાઈના હાથના બને ને એટલે એમાં કઈ ઘટે જ નહીં.
નકર સોંડો વધી ગયો, નાખો મસાલો.
અરે શું વધી ગયો છે?
માણામાં કેમ છે?
જોજો ભલે વધી ગયો.
તે લોટ ઓછો નાખજો.
ભજીયા સુપર બને.
મસ્ત આમ બધું રબડું મિક્સ કરે છે અને લોટ પણ, લોટ મસાલો એક વાટકો ભરીને તો લીંબુનો રસ ભેગો કર્યો છે. આ રઘુભાઈ, પ્રિન્સ, કેશુ સાહેબ, રબડું હવે બરાબર તૈયાર થઈ રહેવાયું છે. મસ્ત ફૂલીને ગોટા જેવું અત્યારથી લાગે છે.
હલો,
વિપુલભાઈ કઈક વિડીયો મૂક્યો કે લાઈક કરો, શેર કરો. મેં કીધું, હમણાં જ. કે મેં બે દી હો હો કર્યું પણ હરામ જો કાંઈ થયું હોય.
ફૂલવા માંડ્યું છે ને રબડું. એટલે પણ હા હા, આ ડો એક ભેંસ ખાઈ ગઈ હોય તે ઉકલી જાય એટલું જ રબડું બને.
આ બધું ફાડો આવે. પછી ધીમે ગયું છે.
નહીં ધુવાડો આવે. નહીં આવે.
એ હોમતદા, ચટણી આપો.
ચાલો, બે જાઓ, જમવા બે જાઓ.
ફૂલ એન્ડ ફૂલ રેકેટ જેવા થાય છે હો.
એમાં કાંઈ ન ઘટે ભાઈ.
વાલજીભાઈ અને દેવસીભાઈ ભજીયા મૂકવા વાળા છે અને વેરસીભાઈ ભજીયાને તળવા વાળા છે.
ત્રણનું સેટિંગ થાય યુટ્યુબ, તમે જોતા હશો તો ક્યાંક આવશે.
પૂરી ટીમ ભેગી થઈને ભજીયાની દુકાન, હોટલ શરૂ કરે તો બહુ સારી હોટલ ચાલે એવી છે. ભજીયા પણ એવા બને છે, એક વખત ખાઈ જાય તો બીજી વાર જરૂર પધારે એવા મસ્ત મીઠા અને ફૂલેલા. પ્રિન્સભાઈ ડુંગળી કાપે છે. ભજીયા હવે તૈયાર થઈ ગયા છે. હવે બધા પોતપોતાની જગ્યા પર ગોઠવાઈ ગયા છે.
ચાલો, હું આવી ગયો જાઉં.
હાલો, આ સાસ તમારી.
એ વાક્ય બીજો નથી તો પ્રિન્સ છેતરી ગયો છે.
આ થાળીઓ કાંઈ ઘટતી નથી ને? અસલ કટિંગ કર્યું ને?
કમ્પ્લીટ, કાંઈ ન ઘટે. ખટાશ, મીઠાશ.
ના પાડે તો હું લઈ લે.
બાકી ભજીયા ઘરે આવા બનાવીને તોય સાહેબ.
ભજીયા પણ એવા બન્યા છે, આહા હા હા, શું વાત કરવી, રૂના ગોટા જેવા છે. રૂનો પોલ હોય ને એવા પોચા પોચા અને ખાધ્યા જ રાખો, ખાધ્યા જ રાખો. 10 જણા થઈને અમે 2 કિલો લોટના ભજીયા ખાઈ ગયા. એકવાર જરૂર તમે વાલજીભાઈના હાથના ભજીયા ખાવા માટે પધારજો અને તમને પણ જો ઈચ્છા થાય તો સંપર્ક કરજો. તમારા ઘરે પણ આવા સરસ મજાના ભજીયા બનાવવા માટે પૂરી ટીમ સાથે આવી જઈશ.